આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હલો.
હા બોલે.
અલે ટીના, અલે મને પેલો ધમકાવે છે લે.
કોણ ધમકાવે છે વળી તને?
આ પેલો રહ્યો, જલ્દી આ કે યાર, મારવાન કે છે.
અલા ઈ તાકાત છે. કોણ સસિયો? સસિયો મને નોમ લે છે. કોણ સાહેબ રોય?
અલે નોમ તો એ કહેતો નહીં.
તું શું કરશે? મને વાત કરજે પેલા, શું કરશે તું?
હું આ નાળિયા.
હા હું આવે.
હા, તું આય.
એને જવાના તો પકડી રાખીને ટોટિયા મોટે સાફ ભાઈ નાખું. હું આવું છું હાલ જ.
હા રે.
અરે આનો આપણા ગામમાં કોણ બોલી જાય? આપણને તાકાત છે કોઈને બોલવાની? હા
તું આવશે ને?
અરે હું આવું, તું ચિંતા કરે ને, હાલ જ આવું છું.
હા રે.
ચો જાય ટીના?
હાલ એનો પૂરો કરી નાખું.
તને કહું આમ હોપર ચો જાય?
અરે આવું હેડ ફોન મેક.
હા રે.
આવું મામુ.
ચો જાય એમ કે છે પેલા તું.
એટલે મારા ભાઈબંધને ઝઘડો થયો છે તે મારવા આવશે ને, એવું થોડું ચાલતું હો.
પણ તારા ભાઈબંધમાં તારે જો વચ્ચે પડવાનું આવે, હું આ મારતા ઈ ના.
અરે ગમે તે પણ મારો ભાઈબંધ છે ને હનો બોલી જાય રોય. ના ના એના જાતને સમજાવજો એ રોય.
ભાઈ સાહેબ, ટીના શાંતિ રાખ, આપણે લોકોને ઝઘડામાં ના પડવાનું. હું કરવા લેવા દેવા કરો બાપા.
માં તને ખબર ના પડે તો તોય બંધ થાવ, હું જાઉં છું.
પણ વાપર કે બેટા યાર, તું રે કે બાપા ઘરમાં હું કરવા બાપા દોડા દોડ કરાવડાવે કોકના.
મારા ભાઈબંધનો કોઈ બોલી જાય હું સહન નહીં થાય જો મને. ગમે તે આજ ગમે તે થાય.
પણ સાચી વાત પણ કોઈના વચ્ચે ઝઘડામાં જમાનામાં પડવા જેવું નહીં બાપા. પૈસા માન કે હું ઈ ફોડી લેશે એનો ઝઘડો હતો, એના ઘરમાં નહીં એના મા બાપ ભાઈઓ ભાઈઓ કોઈ
અરે પણ ગમે તે પણ મારો ભાઈબંધ છે રોય, થોડું આવું ચાલતું હોય કે બોલી જાય રોય.
એ ભાઈ ભાઈ તડાઈ ના જવાનું હોય ભાઈ બંધ વાળી.
ના ના તને થોડો બોલી જાય રોય, થોડું એવું ચાલે.
હોફરકી માનું હોફરકી
તોડી નાખું વાત તો.
લ્યો, આ છોકરો નહીં હોફરે મારું. આ હમણાં કોક વળી ના કરે નારાયણ કરીને આવશે. આ એના બાપો આવે ને એટલે કહું કે આને કોક સમજાવો. આ લોકોના ઝઘડામાં આપણે ચો પડવાનું આવતું હતું તા વળી હમણાં કરે ને એને વાગી જાય તો બચાવવામાં બચાવવામાં નફટ થઈ ગયો, નફટ એક નંબરનો. એનો બાપો આવે ને એટલે કહું કે આ સમજાવો થોડા તમારા પુત્રને. ડોહા આવે ને એટલે આ તો કહું કે બાપા
હાય નાના, કંટાળી જા કંટાળી જા. ઢોરોનો લેબડા ને બેબડા પાડી પાડી. હાય
ડોહા હોફરો જો બેહો માં, તમારે એક વાત કરવી.
ઓય નાખીને આવે લેબડો કર.
એ તમે જે નાખીને મારી વાત હોબળો. આ તમારે પોણી એમ પછી આલે, પેલા હોબળો હોય માથે ટેન્શન લઈને ફરવું છે.
લો પાણી લાવજો પેલા તો.
આ તમારા સુપુત્ર હો કા, તમારા શિયાન સમજાવો, થોડું સમજાવો.
હા,
આ લોકોને ઝઘડામાં છો એને પડવાનું આવે કે ટાટિયા ભોગી નાખું ને આવું બધું બોલાવો બાબા. પૈસા પીને કોક થઈ જાય ને તો ખોઈ બેસો છોકરા નહીં.
છોકરો કનો છે વાત કરે છે? નાના છોકરો કનો છે? એનો બાપ કોણ છે ને છોકરો તાણ ઘરમાં થોડો બેરે વાત કરે છે.
પણ ઘરમાં ના બે એ જ કે પેલા કોકને મારવા જ્યાં બાપા તમે ના પાડો.
શું છો તાર હું તો કહું છું તોડી જ નાખ, ટોકાન બોકા તોડી નાખ, પછી તો તારો બાપો બેઠો છે.
ડોહા ડોહા છો આવું બધું શીખવાડો બાપા, પગે લાગો.
ના ના,
અત્યારે જમાનો છે હો, હમણાં કોક પેલાને મારવા છે પેલાને વાગી જાય તો છોકરો કોઈ બેતો ને હમણાં રડતાય નહીં આવડે.
એટલે તાણે ઘરમાં બેહરાનો માર ખાઈ નાના વાત કરે છે.
એકનો એક છોકરો અમાર. પણ હું એવું નહીં કહેતી ડોહા કે ઘરમાં બેરો, પણ એને થોડું શીખામણ આપો કે લોકોને ઝઘડામાં ચો પડવાનું આવે હ. અત્યારે દુનિયા જમાનો હારો નહીં બાપા. મારો એકનો એક સીઓ મારો છોકરો હું ખોઈ બે હતો.
એ તો એને છૂટ આલેલી છે, જેના તે તાર લમણા ભાગી નાખો, ભાગી નાખનું થોબડો તોડી નાખ તાર.
ડોહોય હોપરે એવા નહીં, ડોહાય ઓછા નહીં. ના ના, ઈવોમાં જ સાથ આલો, ઈવોમાં જ. એક બે છોકરા કોક થઈ જાય તો રડતાય નહીં આવડે ડોહા.
ના ના, એ મારા છોકરા કોઈ નહીં બંગડીઓ પહેલાની વાત કરું છું તે પોની લાય છો ને મને હેડ ખબર ના પડે. લમણા તોડી જ નાખે તાર. હું તો કહું છું અને તારો બાપો બેઠો થલ્યા
કે ગલા છે કે જો જતા રહ્યા. ઘરમાં કોઈ વસ્તુ ઠેકાણે ના હોય.
વાતો કરી છે, થોડી બંગડીઓ પહેરાવાની છે. પોની એ શેઠ સોંભાના કુવા જગા શું કર્યું તાણે?
આ આવતી નહીં. બાપ ને દીકરો તો ડોન બની જા, ડોન. ના ના,
ડોન બનાવવાનો મારા છોકરાને તો. ના ના, ડોન
રડતાય નહીં આવડે. ડોન બનાવવા નેકળ્યા હોય ને તે કોઈ આઈનું ઊભું નહીં રે, કોક થશે તો.
લ્યો, એ નહીં કોઈ છોકરાને જેવો જેવો બનાવવાનો, ડોન બનાવવાનો.
સમજાવવાનું કહું તો નહીં, ઊંધું ઊંધું રવાડા કરવા બનો.
હે પ્રભુ રામ રામ. આ બેહો ત્રણ ચાર છે, પણ શું કરવાની ભાઈ, આથો જઈ છે. આ દૂધ વગર કેટલી તકલીફ પડે છે. આમ તો પોર તો મારા ત્રણ બેહો દેતી હતી, તે ગમે તેમ ડેરીએ ભરાવતા હતા અને લીટર લીટર ઘેર રાખતા હતા. અને આ સાહની ને બાહની કેટલી તકલીફ પડે છે અત્યારે ભાઈ. ઘરના દૂધના વગર કોઈ નહીં. આ દુકાનોમાંથી પાર્લરોમાંથી ભાઈ સા વેસાતી લાવવી પડે છે. ઘરના વાદે વાત તો ના આવે. અલ્યા ભલા, શું કરે બેટા?
હા બાપા, ખાઈ રહ્યો હોવા.
ખાઈ રહ્યો? હવે મારે ખાવું છે તે જાક તું પાર્લરમાં ત્યાં પછી આંઠે લેતો તે અમીર પેટમાં અમીર કે.
હા હારા બાટકો મેન લઈ હો બાપા.
હા, ફટાફટ લેતો હો. અને લે પૈસા આલું, લે હે જલ્દી જલ્દી લે.
બાપા એટલે કે તઈ ખાવા બે, હું આવું હેડો લઈ.
હા લે, આ 20 વાળી લેતો જો, 20 વાળી પેલી અમૂલ આ છે હો.
હા હા, 20 વાર લાવું. હા હા હા, હાલ ગયો ને, હાલ આવ્યો.
અને ફટાફટ આય હો, હું એટલો કોઈ ખાવા બે ઉતાણ હો ને. અને જોઈને જજે હો ભાઈ, અત્યારે પેલા કૂતરો બૂતરો હેત રાખજો, અત્યારે કૂતરોને વિશ્વાસ ના રાખો.
હા હા.
એના મનમાં સમજા હું એ રોય. અરે ગમે તો મારો ભાઈબંધ છે યાર, અડધી રાતે જવું પડે. એ તાકાત છે ને કોઈને ઓગળી અડાડીએ કે? ના ના, એ તાકાત છે. હલો, હા બોલ શંકર. હલો બોલ.
અલે કેટલા રહ્યો કીધું?
અરે આવ્યો તું તાર ઈકણ ચિંતા કરે બે, હું આવું હાલ જ આવું છું.
અલે હેડકી યાર, આ ધમકીઓ આલે.
અરે ધમકીઓ આલા એને ટોટિયા તોડી નાખું આવીને જો. ના ના,
અલે ટીના, કના ટોટિયા તોડવાની કીધું? કના ટોટિયા તોડવાની કીધું?
હલો.
હા બોલ.
કના ટોટિયા તોડવાની કીધું?
અરે મારા ભાઈબંધ પેલા શંકર નહીં પેલો મારવા આવ્યો છે, થોડું ચાલતું હ.
પણ આવા ઝઘડા ના કરો, ખબર પડે છે?
ચમ
કોઈક માથાનું મળશે ને તો મહી નાખીને ફેંકી દે ગટરમાં, શોખ નાહી દે તને.
એટલે કોનું ફેંક છે? શંકર 2 મિનિટ મેકું ફોન, હું તને પાછો ફોન કરું. હા, એ નહીં બે નહીં જવાના દેતો એને.
આવા ઝઘડા શોભો આપણો શોભો આમ તને પટાઈ દે.
અરે એટલે કોનું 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 પટાઈ દે?
અરે પણ મારો હું છે કે છે? અરે મારા હું છે કે છે?
કોનું
તાર લડું હું છે કે છે?
કોનું પટાઈ દે? અરે કોનું પટાઈ દે?
અરે તું ડોન થઈ ગયો, ડોન થઈ ગયો કે છે?
હજી તો કે ડોન થઈ ગયો છે.
લડવું છે તાર? એ બાપા, મારા બાપાને કહી દે તો નહીં મેલું પાછા. બાપા ઓ બાપા રે, ઓ બાપા રે, મારા બાપો તો ગમે નહીં.
ઉઠ ઉઠ ઉઠ, બધા એક તો પેણો પેણો મારો ઝઘડો છે, તું વચ્ચે મારું મગજ ખાઈ છે લે.
મારા બાપો તો બાપા રે,
હા, કોને કોને પટાઈ દે લે? હા, કોને પટાઈ દે?
મેં નહીં કીધું પડા.
હા, કોને પટાઈ દે?
બાપા રે,
હટ હટ,
મારા બાપા ઘેર જઈ ગઈ તો જાય લેવાય નહીં દઉં.
ઉઠ ઉઠ ઉઠ,
મારા બાપા ઘેર જઈ ગઈ દઉં બોલ.
હટ હટ. તો વચમાં છે કે શોધી હેડે આવું છું મગજ ખાવા મારું. મને જવા દે ફટાફટ.
હા, શાકમાં એ નાના મરસન બરસો એવો ઠોકે છે ને તે શીખવું લાય.
ડોહા, મને એવું માથું ચડ્યું હોય ને, મને આ છોકરાની ચિંતા થાય.
હા,
ડોહા, તમે કોઈ કો છોકરો આ જમવાય ખાવાય નહીં આવ્યો, આ ટાઈમ થાય તો ખાવા તો આવે કે ના આવે?
કોને ખાવાનું ના હોય એના ઠેકાણું એ તો વાઘ છે.
શું કુના
વાઘના કોઈ ઠેકાણું ના આવે ખાવાનું, એ તો ગમે તે શિકાર કરે. ના ના, એ પૂછો ર, મારો છોકરો તો વાઘ છે.
પૂછ્યો
નાના,
એટલે તમારે હોફરવાનું થતું નહીં. નહીં ઈ તો નહીં હોફર તો મારું, પણ તમે તો હોફરો.
એને આખા વડનગરનો ડોન બનાવવાનો છે, વડનગરનો ડોન બનાવવાનો.
અમે તમે દોડના બાપા. હે હે હે, નહીં હારા લાગતા ડોહા, નહીં હારા લાગતા.
હા, મારું એ નામ રોશન થાય કે કાંઈ
ચમ તમે તો કોક મગજમાં ઉતારો. આ દુનિયા જો ચેવી, આ દુનિયા ચેવી, એ તો વિચારો. છોકરાને ડોન બનાવવા નીકળાવો તો ડોન ને બોન બધું અવરું નીકળી જશે હમણો.
તારો ભા કોઈ ના થાય. તું ઘરમાં જા ને, સોની મોની ખબર ના પડે કોઈ ના. એમને
જે રીતે થયું ને એ રીતે હું તમને નહીં મેળું. જો મારા છોકરાને કોઈ થઈ ગયું ને તો તમારો વારો પાડી દે.
કશું વાંધો નહીં, તે તાર ચિંતા કર્યા વગર મારો છોકરો તો ડોન છે, એ જ દાહો દલાલી ફરે છે. હું કશું હું શેતમ જઈને આવું
એ મરો જો જવો હોય તો તમારે.
અને મારો વાઘ આવે તો હોય શાંતિથી બહાર જે પાછી.
હા, અમારા વળી ડોશી વળી આ બે જણો વળી રોધીને પિયર જશે તે સારું છે, ત્યાં અમારે પછી રોધવું નહીં પડે. ના ના, તાણે હું અને આ વળી છોકરો એ કર સારનો એ કર સા લેવા મેં મોકલ્યો છે, તે શીખર એના ભાઈબંધો પાણી કર બેસી ગયો કહું આ ખાઈ રે હું તો. અમે પલ્યાન ગલ્લો તો હમો જ છે કે અને શું આગું જવાનું હતું ભાઈ. અલ્યા હું તો લ્યા કૂતરું વાપર્યું કેળવા આવ્યો તાણે.
ના બાપા ના, પેલો શાબાન નહીં ટીણીઓ, એને મને માર્યો.
હા, હું બોલ્યો, હું બોલ્યો?
શાબાન ટીણીઓ નહીં, એને મને માર્યો, પસાડ્યો બે ત્રણ વખત.
ઓવા, તું ઊભો થઈ જા, ઊભો થા, ઊભો થા.
તું રોયા આગળ ઊભો થા ને, ઊભો થા. ટીણીએ મારે
હજુ કે પસારું વાગ્યું છે બેડા અને ગરદા મેલે ઓમ બેન.
તું આમ મારો અમુ જોઈને વાત કર. એ રોવાન પડી મેં તું એ ટીણીયાને કોઈ બોલ્યો તો?
ના, મેં કીધું કે આ ઝઘડા કરવા પડી મેલો અને ઝઘડા ના કરો, એટલે મને ડાયરેક્ટ વળગાડો મંડ્યો કે તમારું જોઈન કરી.
હા ઓમાય જો, એ પેલો શેહલાનો છોકરો છે ને, આ શેહલા એ માથા એ છોકરાને ચડાયો છે. આ એકના એક હોય તો શું થઈ ગયું ભાઈ? તારા આ જો તો બધા થોડા ઝઘડા કરવા, કોઈ છોકરાને મરાય અત્યારે? અને જતા હોય તો એ રસ્તા તો હેડ્યા જઈએ. અને તું એવું કામ મગજ મારી ના જોડી કરતો હતો?
જો બાપા ઘેર જજો, તમે કહેવા જો.
હવે એ શેહલા જોડીએ મારા ખટકેલું છે, તે દાડ નતો એને મારા જોડી ઝઘડો કર્યો તાર પછી. પણ જો પેલા મેઠો ભાઈ છે ને એના ભગત મોટા ભાઈ, જો ઈવન જઈને કહું તેરા બે શબ્દ વળી કી બરાબર કા?
હા, મને મારે પાછું કહેજો પાછા એમ.
એ તો બધું કે આવું છે, તું ઘરમાં જા. મારા ઓળશા હે ને એકના એક છોકરો, અલ્યા માથા ના સળાવવાનો હોય, કોક દાડો પેલો એ લોસા કરી નાખશે, ઓવે ઘેર બધો વરઘોડો આવશે તાને ખબર પડશે. એ તો હું જઉં છું મેઠાભાઈ પહાણ.
શંકર જોયું એક કઈ ઉભો રહ્યો?
હા, ના ઉભો રહ.
આ પેલા તો એવો ઠોસ્યો એવો ઠોસ્યો ને કદી જીવનમાં કદી નોમ નહીં લે કોઈનું.
અલે યાર, પણ ટીણીયા કેટલા 8-9 જણા હતા, હું એકલો શું કરું?
અને તારા પાડા જેવું શરીર છે, એકી ફેટી ના હું ફેંકી દે બધાનો.
અલે પેલો આબા ટીબા મેલો, પેલો આમ મેલો, હું તને ફોન કરું યાર, પછી તું આવ્યો તે પછી પેલો એકલો જ ઉભો રહ્યો ખેપટ.
તાણ હું યાર તું તો ખાધેલું બધું બગાડું છું, આટલું શરીર મને શરમ આવે છે.
વાત સાચી લે પણ.
તો તારે ગમે તે કોઈ આમ અવાજ કરે ને તો તરત મને ફોન કરી દેવાનો, ગમે તો મારો ભાઈબંધ છે તો મારો, બરોબર?
હા હા, કશું વાંધો નહીં.
અને ઉલાડી જ મેલવાનો યાર, એવું બધું રાખવાનું નહીં યાર. તાણ પછી
એટલે તારા જેવો ભાઈ બંધ પછી શું બીવાના આવે છે?
હા, વળી આટલી વળી બેહવા માટે સાર કરી છે તે વળી સારું છે. ઉનાળામાં ડોશી કે બધી ઝાર વાટી નાખો તે તો પટી જાય, પણ આટલું વળી સાથે લીલું તાણ બેહવા માટે જોવે કે ના જોવે? આટલું હોય તો વળી દૂધણો બે છે મારા વળી, તે એમને તો પાછું લીલા વગર તો કાઢતો નહીં દૂધ. હા હા, તે રાતી વળી આ પોણી વાળું છે, પેલા પૂરવાળાને કીધું છે, હું કહું ભાઈ પોણી આલે હેડે મને, એટલે વળી પોણી વાળી દઉં રાતી રાતી વળી. આજ તો વળી ભજનમાં છે જવાનું નહીં. અલે આવો શૌભાઈ આવો.
બાજરી તો હારી પડી છો.
આ જો થોડી બાજરી કરી છે અને થોડું ઘાસ ચારું કર્યું છે આ બેહો માટે. તને રોમ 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 રોમ.
રામ રામ.
હું શક્યો શાંતિ?
હું શાંતિ હોય યાર, અમારા ઈલોડા ને ઈલોડા આટલી ઉંમરે ઈલોડા જતા નહીં.
હા, આવા માળા જપો કે હું કાંઈ લોળા કરવાનો છોકરાને આલી દે બધી જવાબદારી. હું કાં ખોટું મિયાના એ છોકરોને આલી દીધી બધી જવાબદારી.
અરે માળા હું જપા, માળા જપ્પાના દાડા જ ભાઈ આવતા નહીં ભગત.
ના ના, હવે એ તો આપણે સમય કાઢવો પડે માળા જપવાનો, કે કદીએ ના આવે 365 દાડા વરમાં કદીએ માળા જપવાનો સમય ના આવે, પણ તો આપણે કાઢવો પડે ભાઈ.
બીજી તો બધી વાત ભગત જવા દો, પણ પેલા તમારા ભાઈના છોકરાને સમજાવો કે યાર,
હું શક્યો કોને?
પેલા શેહલાને પેલો રહ્યો ને એકના એક પેલો ટીનિયાને કોક શીખાલો કે યાર.
શું કર્યું વળી પાછું એને વળી?
અમારા યાર છોકરાને મેં સાહ લેવા મોકલ્યો તો ને તે રસ્તામાં જબ્બર માર્યો.
હા, અલ્યા ઓને શું કેવું લ્યા શેહલાને. અલ્યા ભાઈ કઈ કઈ થાક્યો હું તો, બે વખત કીધું કે લ્યા થોડો મલાજામાં રાખ, પણ હવે વધારે કહેવા જઈએ તો ખાટા ભાઈ અત્યારે લોસા પડે છે. પણ
અને જો આ તો ભગત, આ તો તમારી થોડી શરમ અડે છે એટલે, નકર ખરું ને પછી મો હમું નહીં રહે પાછા.
ના ના એ વાત સાચી.
તમે વ્યવસ્થિત માણસ છો એટલે.
હા રડો, હું એ તો ખાટા ભાઈ એવો જ હું અહીંથી નીકળું છું કહેતું છું હો. શું કીધું?
અને શીખ હારી આલજો પાછા.
હા હા હડો.
આવું જો તો એકના એક હોય તો માથા ના ચડાવવાનો હોય યાર.
હા એ હા હો.
આ તો તમારી થોડી મારપેલી અડે છે. આપણો બે સંબંધ હારા છે કે એટલે હો.
ના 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 ના, હા હા એ હા હો, હું કહ્યું.
હાલ લ્યો, હું એ તાનો પેલું ખેતરમાં કપાસ પેલું જોતો હતો.
હા એ તો હું કહું છું, હું જઉં ના પછી થોડું દોમું બંધીને જઉં એટલે જઉં.
હા હા, ઓકે, સારું કહેજો.
હા હા જોજો મારા ઓળશે આ શેહલો કશું છોકરાને કહેતો નહીં. એને એક છોકરો છે ને મારા એક છોકરો છે. એટલે અમે મારા છોકરાને નહીં કહેતા, થોડું રાખવું પડે, સંસ્કાર આલવા પડે કે. પણ આ બધા ગોમમાં ઝઘડા કરે છે. લા હેડ પછી આ દોમું તો બંધુ એના ઘેર જવા દેજે, કા કોક દાડો ખરાબ દાડો લાવશે, આ ઘરને બદનામી કરાવશે.
હા તો રહી ગયા ના હમુદા પટાઈ દેવા થાય એવાનો તો હમુદા બાપા
હા, જો જઈને આવેલા મારો વાઘ.
લગાર રહી ગયા, પટીઓ મારી ગયા.
હા, શું કરીને આવ્યો?
પેલો મારો ભાઈબંધ નહીં શંકર, મારા બેટા એને દાદાગીરી કરતા હતા.
ઓ તે પાડ્યો બોડો તોડી નાખે કે તાર બોડો તોડી જ નાખવાનો.
પાડ એક નું તો હું તો ઠોસ્યું તો તરફડે મારતું તું શીખર.
ખરો મારો વાઘ ખરો.
તાણ એવું તો એમનામ ખોટું થોડું ખંભાનું હોય.
લે
ના ના દાદા થઈ ગયા છે બધા.
ખાઈ લે, પાટિયો પાડી દેવાનો. તે તાર પેલું ગીત હે, ભલા ભલો નો પાડી દઈએ પાટીયો, રાધા રંગીલા અમે.
હા પાડી દઈએ પાટીઓ રંગીલા.
હું જોઈ રહી છું.
આવું આવું શીખવાડો, હું જોઈ રહી ને, આવું
નાના
હા
આવું શીખવાડો છોકરાને. ના ના, હારું તો આવડતું નહીં શીખવાડતા.
સોબળો તોડી નાખીને આવ્યો છે મારો વાઘ. સોબળો તોડી નાખ્યો થાત તો
એક દિવસ એના ચોપડા તૂટી જાય ને તો રોતાય નહીં આવડે, રોતાય નહીં આવડે, વાપરતા નહીં ને પણ.
તોડ્યા તોડ્યા કોઈની તાકાત નહીં ગોમમાં ઓગળી અડાડે. ના ના, સોબળો તોડી નાખ્યો છે. ખાઈ લે હેડ ફટોફટ.
અને છે હા
લે ઓહો મેઠા ભાઈ
ઓ
બે
ખાટલો આમ છે, તડકો આમ કરજે થોડો હરખો.
મને તું પાછા એક તો
તો જ આ શું જો બધો કોઈ ઘર દેખાતો નહીં, જો છોકરો ને છોકરાની માન બધો
અરે રહ્યો ઘરમાં, અરે રહ્યો ઘરમાં.
શું કરે છે?
ઓય લે બેઠો તો હું કરું?
પીણી હોય છે અમે.
ટીનીઓ
મેઠો ભા
હા
ખાવા બેઠો.
આવો આવો,
તો લાવજે એ ખાવાનું પછી બે હારે કેવું હોય.
ટીનો ઓય બેટા, તાર ભાઈ આ છે લાગે.
બોલો બાબા,
આ તાર બા કોક લાયા ખાવાનું મમ લાયા.
શું લાયા છે? ખાવાનું લાયા છે?
લો મેઠા
મારા ઓળશાન જોઈએ બોલવાનો ઠેકોણો છે.
આ ઘડિયાળે ફૂટી ગયું બાપા મારતો.
નવી લાવી જવાની તો તાર એની ચિંતા છોડી દે.
એ તો નવી જ લાવી તો
ખાવું નહીં લ્યો.
મેં લે કે ટોગણી ટોગણી, હું તો કહું છું બોડું છોડી નાખવાનું.
એ હોભળ, મારી વાત હું એ જ કહેવા આવ્યો છું. એ ટોકા ને ફોટા ફોડવાનું રવા દો અને મારી વાત હોભળો. હવે
શું લેવા
હોભળ છોકરા, તું એ હોભળ, મારી વાત હોભળ, જોનતી હોભળ.
હોમું ના બોલ, હોમું ના બોલ.
જો મારી વાત ધ્યાનમાંથી ગ્રહણ કરે ને તો જિંદગી પસ્તાવાનો વારો નહીં આવે.
હું છું તે પણ
આ છોકરાને તું તારા છોકરાને થોડું સમજાય. બધા આ ધતેંગ કરે છે ને ઝઘડા કરે છે ને એ કોક દાડો નકોમ પડશે પછી. અને તાણે
આ ધત્યાન કે હોય
અલ્યા તો નોમ રાખે છે ગોમમાં યાર. હું તો ત્યાં તો કેમ છે
અલે આ ઝઘડા કરાઈ કરાઈ કોક દાડો ખરાબ દાડો છે, કોક દાડો ખરાબ દાડો ઉગશાવાનો.
ઉગતો જે દાડો ઉગે ના એ ના એ જ ઉગે વળી. એમાં હું ખરાબ દાડો ઉગવાનો અને કોઈ થોડી બંગડીઓ પહેરીને તાર ઘરમાં બેહાડવાનો છે, ડોન બનાવવાનો
એટલે અમે કોઈ બીવાઈએ છે કોઈનાથી? કોઈનાથી બીવાઈએ છે અમે?
શી ખર
હા, ના ના, કોઈને બીવાઈએ છે અમે?
એ અવાજ નેસો કર, નેસો અવાજ કર લે.
તે તારે આ થોબડો કોઈ બોલો તો થોબડો તોડી નાખવાનો છે.
અરે કોઈની તાકાત નહીં. આમ ચુંકારો કરે, અમુ નજર કરે.
તાર તાકાત છે કોઈની ગોમમાં? ઓગળી દાડો તાકાત છે
એ બંધ કરો બાપ ને દીકરો મોટા.
મારી વાત હોભળ કેલા, તું છોકરાને માથા ચડાવે લે. જો એકને એક લઈને માથા ના ચડાવવાનું હોય, લેબડો ચડાવો છે તે.
માથાને એમ તો લેબડો થવાનો તમે હાથો તાણ.
આ ધાબા પર ચડીને ગાળો દે બધો.
હા હા,
એ બધા
તે તાર ગોમમાં કોઈ અવાજ કરતી ને બોડું ફોડી જ નાખવાનું છે.
અરે કોઈની તાકાત નહીં,
તાર હું બેઠો છું
હોભળ લે ચેલા, એ પોડો
કોઈ તાકાત નહીં.
જો ભાઈ,
હોભળ, મારી વાત હોભળ પેલા. તારા તો ગમો છે બેહવા નહીં, મારે બેહવા ઉઠવાનું છે. અને તારો છોકરો એ ઝઘડા કરે છે, મારે હોભળવાનું રોજ
તમે શું ના પાડીએ છીએ
બે હું ના તો ઉભા રહેજો.
તે તમારે ના વાપરવાનું, એ તો હું નહીં વાપર્યો એવો. અને જો ભાઈ,
હોભળવાનું. કાલ ઉઠીને અળમાલો ઘેર આવ્યો તો
મારા છોકરાને તમારે કહેવાનું આવતું નહીં, બરોબર છે? પાલવા તો મારા ઘેર આવવાનું, નકર તમારે ઘેર રહેવાનું યાર.
ઓ તારી આ તો હદ વટી છે.
તાને આ ઉપરા લઈને હેડ્યા આયા
પણ હારા માટે કેવા કે હારા મોટા ભાઈ હારા માટે કેવા કે?
હારડો ભાઈ, કશો વાંધો નહીં, નહીં કીએ નહીં કીએ.
એ હું હારું કીધી ઈમો તાણે. ના ના,
હેડો છોકરાને
બીવાતા હોય ને તો ઘરમાં પૈસો જઈને જો.
હાય લે છોકરા તાને
બીવાતા તો
તું બોલે લે,
બંગડીઓ
ના ના
બંધ થાકી, બંધ થાકી.
પહેરાવાની કોઈ વાત કરો છો તે તારે પાલવા તાપમાન ન આ તો ડોન બનાવો છો માતો.
બોલવાનું ઠેકાણું નહીં તે.
લે લે ટીના ખાઈ લે. આઈ જા કેવા
બીવાતા તો ઘરમાં પૈ જો. ના તો હાડી વાળી હાલ્લો પહેરજો, હાલ્લો
એ બંધ કર.
બંધા બંધા, મારું ગામમાં કેટલી ઇજ્જત છે ને તું
હાલ્લો પહેરજો, હાલ્લો. ના ના, અરે ઇજ્જત નહીં, તમે મારી ઇજ્જત કાઢવા છો, કણ આબરૂ કાઢવા છો કે બીવાઈને ઘરમાં પૈ જવાનું.
લઈ જા લે, લઈ જા. હમણાં પછી મારા ખોટું બે શબ્દો કહેવા પડશે ખોટા.
એ કોઈને ખવારતા ના, એવું કોઈને ખવારતા ના તમે આવું. અરે મારા હમણાં કોક કેવું ઉપર જતા રહો તમે, નકર મગજ ખરાબ તો મારું પાછું.
અલા એ.
તમાર જેવી મન્યાળીઓ નહીં.
તારું.
લે
આ મા બાપ જ છોકરાને બગાડે, બાપ જ છોકરાને બગાડે છે.
લે મને ખાવા લે.
એક ને એક હોય છોકરો એટલે કોઈ એને કોઈ સંસ્કાર નહીં આલવાના, માથા ચડાવવાનું હોય. આ તો જો કહેવાય મને શું કહે છે, હું વળી સારું કહેવાય મને કે તારે સંબંધ નહીં રાખવાનો. તો મિત્રો જો આવું હોય એટલે એક ને એક છોકરો હોય ને તો એને સંસ્કાર આલવાના. એવું નહીં કે આપણે એને ઝઘડાખોર બનાવવાનો. શું કીધું કે કોક દાડો પછી જેલના હરિયા ગણા આવો હોય છે, કોક દાડો ખોટું પરિણામ લાવે. એટલે જો આવું ના બનવું જોઈએ. આપણો છોકરો એને સારી રીતે શિક્ષણ આલવાનું, સંસ્કાર આલવાના. અને અમારો વિડીયો ગમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને હું આ વાતમાં હવે પડવાનું નહીં, એ હું ગમે તે કરે તો એ.
નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.